સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો ટીમે જમીનના સાત પારમાં છેડછાડ કરી તે જમીન પોતાની ન હોવા છતાં જમીનો સાટાકત લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઇટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનાર બેને સર્જરી પાડ્યા હતા હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહ્યો છે સુરત શહેર મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલું છે જેમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું સુરત શહેર મોટું હબ છે સુરતમાં જમીનના કબજા કરવાના અને ગુનાઓમાં નોંધાઈ ચૂક્યા છે ત્યારે રાંદેરના ગોરાટ વિસ્તારમાં રહેતા હરિવદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર થ્રી થ્રી સેવન વન તેમજ થ્રી થ્રી એઇટ ટુ નામની જમીનમાં સાત બારની નકલમાં છેડછાડ કરી જમીનનો હસમુખ કેશવ પટેલ વગેરેનાઓને વેચાણ આપવાનું નક્કી ખોટું ટાઇટલ ઊભું કરી જમીન કરી કરી લાખ રૂપિયા ખોટા કરાર અવેજ પેટે પાંચ લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહીમ હાસન ઇસ્માઈલ તેમજ અહમદ હાસન ઇસ્માઈલ વિરુદ્ધ ક્રાઈમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો જે ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની કોની ટીમે બને આરોપીઓ ઇબ્રાહીમ અને અહમદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી